નમસ્કાર, મતદારોની મનની વાત સાથે હું પ્રવીણ. કાંકરિયા અમદાવાદની એવી ઓળખ, વહેલી સવારે જાઓ તો તમને વોકિંગ કરતા લોકો મળી જાય. કાંકરિયા કાર્નિવાલ પણ થાય છે, પાણી સાથે સાથે ઘણું બધું અહીં છે, પ્રાણી સંગ્રહાલય પણ છે. અને અચૂક અમદાવાદથી કોઈ બહાર આવે અને જો સગાવાલા હોય તો અચૂક અમદાવાદમાં રહેતો વ્યક્તિ ને એક વખત તો કે જ મારે કાંકરિયા જવું છે. અમે આજે વહેલી સવારે પહોંચી ગયા કાંકરિયા અને એ જાણીએ કેમ કે સવારે તો જમાવડો હોય છે, ફિટનેસ સાથે સાથે વાતો હોય છે ને વાતો પછી કદાચ વડા ખાવાનો પ્લાનિંગ પણ હોય છે. પણ એક એક ગ્રુપ જ મેઇન ગેટ સામે મળી ગયું. પહેલાં વાત કરી કે વાત કરશો કે નહીં, તો કે એમાં શું વાંધો છે, અમે વાત કરીએ જ છીએ, વાત કરવાથી પણ ફ્રી રહેવાય. વડીલ મજામાં?
બિલકુલ મજામાં પ્રવીણભાઈ. તમને આજે જે વાત કરો છો તમે કે વાતો વાતો કરતા વડા કરીએ, પણ અમે માનસિક વાતો કરીને તંદુરસ્ત રહીએ છીએ, ઉપરાંત શારીરિક રીતે પણ ફિટ રહેવાનો પ્રયત્ન કરીએ છીએ.
તો હવે આમ જનતાની અને નેતાઓ નેતાઓ વાતોના વડા કરે છે ને?
નેતાઓના વાતના વડા એમના સ્વાર્થ માટે છે, અમારા નિસ્વાર્થ છે. અમે જે વાતોના વડા કરીએ છીએ અમારા કલ્યાણ માટે અને મનોરંજન માટે, કલ્યાણ અને મનોરંજન માટે, બાકી અમારો બીજો કોઈ સ્વાર્થ નથી હોતો.
ઓકે, અમુક અમુક હવે તો ચૂંટણી આવી એટલે જાહેરાતો અલગ અલગ સાંભળશો વડીલ, તો એમાંથી ખરેખર કેટલી થાય છે ને કેટલી વાતોના વડા હોય છે?
ભાઈ, જાહેર તો એક વસ્તુ છે, દુકાનદારને માલ વેચવો હોય એટલે પોતાના માલના અફા ઠોકાણા કરે, પણ ખરેખર કસ્ટમરને ખબર પડે કે આ વસ્તુ શું છે. અને ઘણી વખત લોકો લે છે, રડે છે. આપણા ભૂતકાળના પોલિટિકલ પાર્ટીઓ આપણને એ કરેલા છે, પણ આજે પરિસ્થિતિ એવી છે કે ગુજરાતમાં બીજેપીનો કોઈ સંજોગ ઓપ્શન દેખાતો નથી.
હવે આમાં શું છે, ચૂંટણી આવે થોડીક અપેક્ષા હોય કે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે અને ખરેખર ઘટી ગયા બે રૂપિયાની આસપાસ. હવે એટલે એટલે
ચોકલેટ તો આપે દાદા, દાદા ચોકલેટ આપે, કેમ આપે?
હા
એની પાછળ ઘણા કારણો હોય છે. જેવું કે એમનું એક નાનું કામ હોય કે જ્યાં ભાઈ મારી તમાકુની પડીકી લઈ જાય પહેલાં પહેલું, બીજું કે જ્યાં મારા બાબલાને બોલાઈ જાય. એટલે ગોળીઓ તો લોલીપોપ તો વેચાવાની જ ને.
લાલચ તો આપવી જ પડશે ને એમ, કઈ લાલચ તો આપવી જ પડશે ને એમ કે. અને એકલું પેટ્રોલ ને ડીઝલનું તો બરોબર છે, એ આપણે રોજે રોજની વસ્તુ છે, પણ એની સામે પબ્લિકને જે પણ એને જે સુવિધાઓ છે, જે વિકાસ જોઈએ છે, તો ધીમે ધીમે થતો રહે છે, તો એ પબ્લિકને તો આમ પબ્લિકને એ જ જોઈએ છે એમ.
પ્રવીણભાઈ, આમાં શું છે?
કે વિકાસ તો જોઈએ ને એમ.
તો વર્તમાન સરકારમાં દસ વર્ષનું એક નાગરિક તરીકે તમે રિપોર્ટ કાર્ડ કઈ રીતે શું જુઓ છો? મને ત્રણ બાબતો એવી ગણાવી દો કે જે ખરેખર મજબૂતાઈથી થવી જોઈતી હતી. પાર્ટી પક્ષ કોઈ પણ હોય, સત્તામાં કોઈ પણ હોય, દસ વર્ષમાં આ સરકારની ત્રણ ઉપલબ્ધિ ગણાવી દો જે સીધી જનતાને સ્પર્શે છે.
હા, જનતાને સ્પર્શે એટલે એવું છે ને, મેં કીધું ને એવી રીતે કે સુવિધાઓ જે રોડ રસ્તા સારા થયા, જે ટ્રાફિક જેમ વધ્યો તો એમ ઓવરબ્રિજ અંડરબ્રિજ થયા, પછી બધે પાણી અવેલેબલ થાય કે ભાઈ જે મેક્સિમમ લોકો સુધી પહોંચે એમ. પછી આ જે ધારો કે વિકાસ થયો કે રિવરફ્રન્ટ બનાવ્યું, કાંકરિયા બનાવ્યું, કે લોકોને જે પણ જે ધારો કે ફ્રેશ થવા માટે પણ આવવું છે, ફેમિલી સાથે પણ ફરવા આવવું છે, કે બહારગામથી કોઈ એમના રિલેટિવ્સ આવતા હોય એને પણ લઈને આવવું હોય, તો આ બધી સુવિધાઓ પણ સામે પબ્લિકને એ પણ થોડું જોઈએ છે ને એમ.
ઘણા બધા બ્રિજ હમણાં તો ચર્ચામાં છે. એક બ્રિજ તો હમણાં ઉદ્ઘાટનના પંદર દિવસ પછી જ બંધ કરવામાં આવ્યો. વડીલ, આવું કેમ થાય છે? મતલબ ઉતાવળ હોય છે ઉદ્ઘાટન કરવાની,
આમાં એવું છે ને કે સ્વાર્થે બધું કામ થાય છે. આપણને પણ ખબર છે કે પોલિટિકલ પાર્ટીઓ કરપ્શન કરે છે અને આમાં ક્યાંક વધુ પડતી કટકી થઈ હોય તો હાટકેશ્વરનો બ્રિજ નબળો બંધાઈ ગયો. કે હમણાં મુંબઈના એક બ્રિજની વાત હતી કે બે બ્રિજ છે લેવલ જ ન આવ્યું, કુદી છ ફૂટનું અંતર આવ્યું.
કૂદીને જતું રહેવાય.
એટલે આ લોકોની એવું છે કોઈ કાન પકડનાર નથી. અને અમે ખોટું કરીએ પણ શાસક પક્ષમાં જોડાઈશું તો અમારા બધા ગુના માફ છે. સમરથ કો નહીં દોષ ગુસાઈ, આ એવી વાત છે.
અરે તો આમાં આટલા આઝાદીના આટલા વર્ષો પછી આપણે એલિસ બ્રિજ લઈ લ્યો, આટલા વર્ષો પહેલા બન્યું છે એલિસ બ્રિજ. જે રીતે બન્યું છે એમાંથી કોઈ આપણે એન્જિનિયરે શીખ્યું નથી, હું સરકારોએ શીખ્યું નથી.
ના, આપણે એન્જિનિયરે બધું શીખ્યું છે. એકલો એલિસ બ્રિજ નહીં, જોડે ભરૂચનો ગોલ્ડન બ્રિજ પણ જુઓ. ભરૂચનો ગોલ્ડન બ્રિજ જે બન્યો છે એ આજે તોડો તો કિંમત કરતાં દસ ગણી વળતર મળે. એ આપણે એન્જિનિયરો શીખ્યા છે, બધું છે, પણ ઉપરના પેલા એમ કે કે ભાઈ તું પૂરેપૂરું વાપરતો નહીં, થોડું મને આવવા દેજે, બાકીનું.
અને આવા દેજે એમાં પછી આ ચૂંટણી બોન્ડની ગણતરીના કલાકો પહેલા જ એસબીઆઈ યાદી જાહેર કરી છે અને એસબીઆઈ કહે છે કે ભાઈ આ તો ગેરકાનૂની છે. આ રીતે તમે જનતાને ખબર હોવી જોઈએ કોણ કેટલું આપે છે, કારણ કે પછી કોણ. હા, નહીં નહીં, એસબીઆઈ યાદી જાહેર કરી, કોર્ટે કહ્યું.
કે છે કે કોર્ટ કે છે ને એસબીઆઈ જોડે કરાવડાવી કે ભાઈ તમે જાહેર કરો. કોર્ટે એને કીધું ને કે તમારે એની યાદી જાહેર કરો તો બધાને ખબર પડે પબ્લિકને કે જે આ હોબાળો કરે છે એ ખ્યાલ આવે પબ્લિકને કે સાચો છે કે ખોટો છે એ રીતે. અને તમે કીધું ને કે તમે ત્રણ પોઈન્ટ આપો, એક તો દેશની સુરક્ષા પહેલો મહત્ત્વનો પોઈન્ટ છે કે જે આ સરકારે આખા દેશને સિક્યુરિટી પૂરી પાડી છે કે આપણે અત્યારે શાંતિથી રહી શકીએ છીએ. બીજું દેશનો વિકાસમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે દરેક સ્ટેટમાં જુઓ, બધી જગ્યાએ ડેવલપમેન્ટ એટલું સરસ કરેલું છે કે મોદી સરકારને તમારે ધન્યતા આપણે આપવી પડે. અને બીજું આ સરકાર દરેક જગ્યાએ જેને દસ છોકરા હોય બધા સરખા ના હોય એવી રીતનું છે અહીંયા. તમે જે પોઈન્ટ મૂકેલો કે આ બ્રિજ માટેનો, એટલે કોઈક જગ્યાએ એવું રહે, પણ એના ઉપર એની ઉપર નજર રાખીને એનો એને એના પનિશમેન્ટ બી આપે છે આ લોકો, સરકાર બી એમના માણસોને બી કાઢી મૂકે છે, એવું છે.
નહીં, કાર્યવાહી તો થવી જોઈએ, સાચી વાત છે. હમણાં એક વસ્તુ એ પણ આવી કે જે સતત આક્ષેપો લાગતા રહે છે કે ભાઈ જે પણ સત્તામાં હોય, અત્યારે ભાજપ સત્તામાં છે, ભૂતકાળમાં કોંગ્રેસ સત્તામાં હતી, કોઈ પણ હોય સત્તામાં હોય એ કેન્દ્રીય એજન્સીઓનો ભરપૂર ઉપયોગ કરે છે વિપક્ષ ઉપર. આંકડા પણ આવ્યા કે છેલ્લા ચૌદ પહેલા કેટલી રેડ પડી, ચૌદ પછી વિપક્ષો ઉપર કેટલી રેડ પડી. ખરેખર સત્તામાં આવ્યા પછી દરેકના કોઈ પણ પાર્ટીઓ સૂર બદલાઈ જાય છે કે ખરેખર આ વસ્તુ છે?
વર્ષોથી કરતા હોય, નજરમાં હોય અને જે એજન્સીઓનો ઉપયોગ કરવાનો હોય એ સાચા અર્થમાં કરતા હોય તો લોકોને એવું લાગે કે આ ખોટી રીતે કરે છે, પણ હકીકતમાં ઈડી જોડે એટલી બધી પાવર છે કે કરી શકે અને આ પકડી પકડીને બધાને બહાર કાઢે છે, એ ખોટું પણ નથી અને નીકળે છે બી ખરું. તમે તાજેતરમાં હમણાં અહીંયા પેલા કયા કોંગ્રેસના પેલા નેતાને પકડેલા, એના ઘરમાંથી કેટલા બધા બતાવેલા, કેટલા પૈસા ભરી ભરીને રૂમો ભરીને પૈસા નીકળેલા, એ કોઈ ખોટી વાત નથી. એટલે જે વસ્તુ છે એ તો કાઢવી જ છે, નજરમાં હોય જ.
કાળું નાણું સાચી વાત છે, નીકળવું જોઈએ, પણ સામે એમ પણ કહે છે કે ભાજપના કયા નેતા સામે ઈડીની કાર્યવાહી થઈ?
આમાં ત્રણ વસ્તુ મહત્વની છે. એક, બે હજાર બેમાં ગુજરાતમાં રમખાણો થયા પછી એક પણ રમખાણો થયા નથી. બીજી વાત, બે હજાર ચૌદમાં જન દિલ્હીમાં બીજેપીની ગવર્મેન્ટ આવી પછી દેશમાં આતંકવાદના બોમ્બ ધડાકાને થયા નથી. કાશ્મીરના થોડાક ભાગમાં થયા છે, એક મજબૂરી છે, પણ બાકી ક્યાંય થયા નથી. હવે જે વાત આવી બે નંબરના પૈસાની, દરેક પોલિટિકલ પાર્ટીના માણસોએ પૈસા ભેગા કરેલા છે. અત્યારે બીજેપીવાળા કોંગ્રેસને પકડે છે, કાલ ઉઠીને સમયનું ચક્ર ફરશે તો બીજેપીના માણસો પણ પકડાશે, કારણ કે દરેક માણસે ભેગા તો કર્યા છે.
એટલે એજન્સીઓનો દુરુપયોગ ખરેખર આટલો ગંભીર આરોપ લાગે છે, એજન્સીનો સદુપયોગ થવો જોઈએ સત્તામાં કોઈ પણ હોય.
ના, એજન્સી સદુપયોગ તો અત્યારે જે થઈ રહ્યો સદુપયોગ જ છે કે જે લોકોએ ખોટું કર્યું છે એ લોકોને બીક છે કે અમારે કાલે જવાબ આપવાનો છે. કારણ કે ઝારખંડના ધીરજ સાહુ પાસે કરોડો રૂપિયા મળ્યા, એ તો ત્યાં ગવર્મેન્ટમાં ગયા, કે બીજા બધા સંદેશમાં સંદેશખાલીમાં જે એની પાસે પૈસા મળ્યા એ પણ સરકાર પાસે જવાના છે. એને કારણે શું કે લોકો બીજા ગુનો કરતા અટકશે. બાકી એજન્સીનો દુરુપયોગ કહો છો કે એના કરતાં ઉપયોગ થાય છે એ વસ્તુ બરોબર છે.
અને બીજું વસ્તુ એ પણ છે કે પરિવારવાદના સામસામે આક્ષેપ લાગતા રહે છે વડીલ. રાજકારણમાં શું પરિવારવાદ હોવો જોઈએ અથવા તો આમાં શું દરેકનો કહેવાનો દંભ અલગ છે, પાર્ટી કોઈ પણ હોય?
ના ના, મોદી સરકારને જ આપણે જીતાડવાના છે. અમારો ઉદ્દેશ એ જ છે કે મોદી સાહેબ જે કહે છે ને કે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ. અને અત્યારે અમારા બધા મતદારો છે ને, અમે ભાજપને જ જીતાડવાના છે અને મોદી સરકારને જ અમારા પ્રાઇમ મિનિસ્ટર તરીકે અમારા મોદી જોઈએ છે. એના સિવાય બીજો કોઈ યોગ્ય છે જ નહીં.
અને બહુમતીથી એ જીતાડીશું મોદી સરકારને અને ચારસો પ્લસ સીટો આવશે જ.
રાજકારણમાં પરિવારવાદ હોવો જોઈએ? રાજનીતિમાં પરિવાર હોવો જોઈએ? પરિવારવાદ હોવો જોઈએ?
ના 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 હોવો જોઈએ. અને મોદી સરકાર પાસે છે જ નહીં કોઈ પરિવાર. એમના તમે પરિવારને જુઓ, એમના સગા ભાઈઓ જે મધ્યમ વર્ગની જે સાધારણ જીવન જીવતા હોય છે, અમે બધું દેખાય જ છે.
કોંગ્રેસમાં પરિવારવાદના આક્ષેપ સત્તા પક્ષ લગાવે છે અને કોંગ્રેસ કહે છે કે ભાઈ કોંગ્રેસને આમ તો ઓન પેપર જ છે, રાજનાથસિંહના પુત્ર, પ્રેમસિંહ ધુમ્મલના પુત્ર અનુરાગ ઠાકુર, બીજી તરફ તમે પંકજા મુંડેની વાત કરો, અર્જુન મુંડે હમણાં કૃષિ મંત્રી નવા નવા બન્યા છે, આવું ઘણું બધું છે. તો આમાં એવું છે કે હમામ મેં પહેલાં જ એવું છે કે ભાઈ બધે છે એવું નથી, પરિવારમાંથી કોઈને કોઈ સભ્ય આવે છે. દેશની રાજનીતિમાં કોઈ નવી વાત નથી, કહેવાનો અંદાજ અલગ છે.
ના ના, મોદી સરકારમાં તો એવું કોઈ છે જ નહીં, ભલે કોંગ્રેસમાં તો છે અને દેખાય જ છે.
અરે સાહેબ, આ પ્રેમસિંહ ધુમ્મલના દીકરા અનુરાગ ઠાકુર તો યાર કેન્દ્રીય મંત્રી પદ ભોગવી લીધું.
ના, પણ બધાની લાયકાત પ્રમાણે એમને કામ મળે છે ને, જે સીટ મળે છે, જે બી કામ ભાજપમાં મળે છે એ કામ એમની લાયકાત પ્રમાણે મળે છે. અને અમે મોદી સરકારને જ વોટ આપવાના છે. ચારસો પ્લસથી મોદી સરકાર જીતશે અને જીતાડવાના છે. અમને વિશ્વાસ પણ છે કે ફરી એકવાર મોદી સરકાર.
ઓકે, વડીલ કંઈક હશે છે કો તો ખરા ના આ અરે ગળું ખરાબ થઈ જાય છે સવાર સવારમાં. તમે મને લાગો છો મજબૂત ખેલાડી. એક મિનિટ, કાકાને પછી બેલેન્સ કરવું પડે. તમે એમ કહો છો અમારા ટીમના કેપ્ટન છે તો બેલેન્સ કરવું પડે.
પ્રવીણભાઈ, આમાં છેલ્લે શું છે? ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિભજન જીવન સબ સપના. આ બધી કથાઓ જે એકબીજાની ચોલાવે છે, પણ આમાં સાચી કથા દર દસ વર્ષે બદલાયા કરે છે. અને આ વસ્તુ બનવાની જ. ટાઈમ will સે કે કોણ ક્યાં છે, કોણ ક્યાં છે, આ વસ્તુ બનવાની. અત્યારે તો દસ વર્ષ ભાજપના ધનાધન છે.
મને તમે એ કહો, જો સરકાર પ્રાથમિક સુવિધાઓ આપે, આરોગ્ય હોય, શિક્ષણ હોય, અહીંયા સૌથી મોટી પરિસ્થિતિ એ છે કે જ્યારે હું સામાન્ય વર્ગના કે લોકોને મળું છું એટલે એમ કહે છે, હમણાં જ પાટીલ સાહેબના કાર્યક્રમમાં વડોદરામાં એક કોઈ સરપંચ હતા નજીકના જ ગામના, એ કહે છે કે સાહેબ કમલમ બની ગયું, અમારા ગામમાં શાળા સરકારી શાળા નથી બની, એનું કંઈક કરો. તો શિક્ષણનું ખાનગીકરણ જો આપણે વાત કરતા હોઈએ, શું ખરેખર અટકવું જોઈએ? પ્રાથમિક શિક્ષણ જો શાળા ન હોય અમદાવાદ જેવા અમદાવાદ જેવા શહેરમાં અમુક વિસ્તારમાં જો સારી
બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એજ્યુકેશન જ્યાં સુધી બાળકમાં નહીં આવે ત્યાં સુધી દેશને સુધારવો ઘણો અઘરો છે.
નેતાઓને એજ્યુકેશન ક્વોલિફિકેશનની કઈ પેરામીટર
એમને તો બધાને પાસ થાય ને, એમ એ પાસ હોય એમને જ રાખવાના, કારણ કે વાંચતા જ નથી આવડતું, અંગૂઠા છાપ છે.
એમએ પાસ.
વાંચતા નથી આવડતું, બોલતા નથી આવડતું, બધું વાંચે છે ને બોલે છે.
તો અમદાવાદ પશ્ચિમમાં આમ તો તમે મેટ્રો ટ્રેનની સફર માણતા હશો, જે અમદાવાદ આવે છે પણ માણે છે. તો અમે એપરલ પાર્ક પહોંચી ગયા છીએ અને યંગસ્ટર સવાર સવારમાં મળી ગયા છે. આમ તો ટ્રાફિક ઓછી છે મેઇન સ્ટેશન પર, બધા મેઇન છે પણ પહેલાં અને છેલ્લા સ્ટેશન પર વધારે હોય છે. લાગ્યું કે વાત કરી લઈએ. શું નામ આપનું?
રોહન.
રોહનભાઈ.
હા, રોહન કાયસ્થ.
ઓકે, રોહનભાઈ શું કરો છો?
હું જોબ કરું છું અને સ્ટડી કરું છું.
જોબ ને સ્ટડી બંને સાથે?
હા, બંને સાથે.
કયા સેક્ટરમાં કરો છો?
અકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટમાં.
હવે એક યંગસ્ટર તરીકે અને પ્રાઇવેટ જોબર તરીકે કઈ રીતે જોઈ રહ્યા છો સરકારની દસ વર્ષની કામગીરીને?
ખૂબ જ સારી કામગીરી છે આપણી ગવર્મેન્ટની અને જે ખરેખર સરાહનીય છે. અને આ મેટ્રો જે છે એ અમને જવા આવવામાં ખૂબ જ કન્વિનિયન્ટ અને ઇઝી રહે છે, ટાઈમ એફિશિયન્ટ છે અને સાથે સાથે કોસ્ટ ઘટાડવામાં પણ ખૂબ મદદરૂપ છે.
મેટ્રોથી ઘણો બધો ફાયદો થયો.
ઘણો બધો ફાયદો થાય છે.
ઓવરઓલ તમે યંગસ્ટર છો, અત્યારે તકલીફ એ છે કે સમયસર સરકારી ભરતી નથી થઈ રહી, એ બહુ મોટો ઇસ્યુ છે.
યસ. યસ.
કેન્દ્ર સરકારમાં પણ નથી થઈ રહી, આઠ દસ લાખ જગ્યા ખાલી કેન્દ્ર સરકારમાં પણ હતી. અને બીજી વાત રહી કે શિક્ષણ નું પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે, તો એક યુવા તરીકે આ બંને મુદ્દા પર આપનું શું માનવું?
હા, આ વિશે મારો અત્યારે તો કોઈ મત નથી, કેમ કે હું એ દિશામાં કંઈ વિચારી નથી રહ્યો એટલે.
એ યુવા છો,
હા, યુવા છું પણ સરકારી નોકરી વિશે હજી સુધી મેં કંઈ વિચાર્યું નથી.
કે વિચાર્યું નથી?
નથી.
ઓકે, તો એટલે ખરેખર સમયસર ભરતી થવી જોઈએ સરકારી નોકરીમાં?
થતી જ હશે, થવી જોઈએ.
થતી હશે.
થતી હશે.
અને શિક્ષણનું ખાનગીકરણ?
એ સમય સાથે બધું બદલાય છે, તો હવે એ તો ઓર્ગેનાઇઝેશન્સ અને ગવર્મેન્ટની છે સ્ટ્રેટેજી, જેમાં ગવર્મેન્ટનો જ વ્યૂ હોવો જોઈએ.
અચ્છા, તો ગવર્મેન્ટ સ્કૂલો પણ સારી હોવી જોઈએ.
હા, સારી. હવે તો ઘણું બધું ચેન્જ થઈ રહ્યું છે, નવી ગવર્મેન્ટ છે અને નવો વિશ્વાસ આપી રહી છે અને ઘણું બધું ચેન્જ પણ થઈ રહ્યું છે એમાં.
પણ ત્રેવીસ હજાર શિક્ષકોની ભરતી બાકી છે ગુજરાતની શાળાઓમાં, સરકારી શાળાઓમાં.
એ તો હવે સરકારનો વિચાર છે, એમાં અમે શું કહી.
એટલે સમયસર ભરતી કરવી જોઈએ.
હા, થવી જોઈએ.
कि बिहार से तो नहीं, क्लास वन काफ़ी होते हैं, मतलब सरकारी नौकरियां। लेकिन ये दिक्कत ये आज के समय में ये भी रहती है थी कि समय पर वो नौकरियां मतलब भर्तियां नहीं होती, तो उसके बारे में क्या?
हाँ, ये थोड़ा-सा विसंगति है, I agree with this कि हो जाती हैं, बट what to do, आप खुद भी समझते हैं कि टेक्नोलॉजी इतनी ऊपर जा चुकी है कि जहाँ हम सोचते हैं, उससे ऊपर भी आगे भी सोचने वाले होते हैं, तो कई बार पेपर रद्द हो जाता है ना, कई बा- हाँ, मोस्टली यूपी में हो जाता है।
जैसे यूपी में हुआ अभी।
तो ये सब में गवर्नमेंट बहुत कुछ कर भी नहीं सकती क्योंकि वो अपना सारा प्रयास करती है। उसके बाद भी लोग हैं जो उसको वो सारी सीमाओं को लांघ के चीज़ों को कर ले जाते हैं। सो you know कि sometimes it happens and we should be mentally prepare for that. As a student आपको पेशेंस ही एक्सरसाइज करना होता है and you should keep of course, हाँ, आपको धीरज रखना होता है।
धीरज रखनी है। तो आपने टेक्नोलॉजी की बात की, तो क्या किसी भी सरकार के लिए सबसे बड़ी चैलेंज है कि आने वाले वक्त में टेक्नोलॉजी बढ़ती है तो इतने बड़े पॉपुलेशन वाले देश में नौकरी सही में जहां जगह है वहां देना, वहां तो पूरी करनी चाहिए, अतिरिक्त न हो।
बिल्कुल हाँ, ये तो बहुत ज़रूरी चीज़ है क्योंकि युवा बहुत परेशान है और कहीं न कहीं उसे जॉब की तो बहुत बड़ी ज़रूरत है। लेकिन मेरी हिसाब से, क्योंकि मैं भी I have been gone through these phases, so as far as I think लोग गवर्नमेंट के ही पीछे भागते हैं। ऑनेस्टली मैं मुझे गवर्नमेंट जॉब लगी है, इसलिए मैं ये नहीं कह रहा, मैं गवर्नमेंट जॉब करने से पहले प्राइवेट जॉब भी करता था।
સરકારી નોકરીઓ પર સમયસર ભરતી નથી થતી, આ સમયસર થવી જોઈએ.
હા, સો ટકા એ થવી જોઈએ, કારણ કે ઘણા લોકો બેરોજગાર છે, જે ભણેલા છે એ લોકો અત્યારે નાની નાની નોકરી કરી રહ્યા છે. એ છે વાત સાચી.
ઓકે, કેમ કે ગેરંટી તો બધા આપે છે, વિપક્ષે આપે છે, ભાજપે આપે છે, કોંગ્રેસે આપે છે,
બધા, પણ એ પ્રમાણે કામ નથી થતું નોકરીમાં, બરોબર. એ છે વાત સાચી.
તો ગુજરાતમાં પણ એ સ્થિતિ છે.
છે છે બરોબર.
હા, તો ક્યાં અટકે, કેમ કેમ નથી થતી? તમે એક યુવા તરીકે કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે આ ઘણા લાખો યુવા છે જે તૈયારી કરે છે,
યુવાનો જે તૈયારી કરી રહ્યા છે, બરોબર, માન લો કે જે એન્જિનિયરિંગ લાઇન છે તો એને એન્જિનિયરિંગ લાઇનમાં એ પ્રમાણેનું એને રિઝલ્ટ નથી મળતું, એટલે પછી એ લોકો બીજી જ્યાં મળે ત્યાં, કારણ કે બેરોજગાર ક્યાં સુધી એ લોકો લાંબો ટાઈમ સુધી રહી શકશે? એમાં બે પાંચ વર્ષ ભણ્યા પછી બી બગાડી દે, બરોબર, તો એ કોઈ મિનિંગ નથી. એટલે એને પછી કોઈ બીજા કોઈ ક્ષેત્રમાં એ આગળ એનું કામ કરી દે એવું.
પણ એમ નહીં, સરકારમાં જે જગ્યાઓ છે એ સમયસર ભરાવી જોઈએ,
હમ ભરાવી જોઈએ સો ટકા, પણ એમાં હવે સરકારનો વિષય છે કે સરકાર કઈ રીતના એ એક્શન લે છે, તમે સમજો.
એટલે એ બી આંકલન કરે છે.
હા, બરોબર.
હસતા હસતા ઘણું બધું કહે છે.
ના ના, સાચી વાત
મોંઘવારી ખરેખર મુદ્દો હોય છે ચૂંટણીઓમાં,
છે. મોંઘવારીનું તો છે જ, કારણ કે દર વખતે તો, અને અત્યારે જોઈએ છે કે જમીનો ઓછી થવા માંડી, બિલ્ડિંગો બનવા માંડી, પછી જે ખેતીલાયક જમીનો છે એ ઓછી થવા માંડી, એટલે મોંઘવારી તો વધવાની જ છે એના લીધે, કારણ કે બધા અત્યારે નાની નાની જમીન છે એના ઉપર બિલ્ડિંગ છે, પછી ફેક્ટરી છે, એ બધું બનવા માંડ્યું છે, બરોબર. એટલે ખેડૂતો ઓછા થવા માંડ્યા અને જમીનો જમીનોના માન લો કે સારા ભાવ આવે તો એ લોકો શું કરે, ઉપર વધારે ભાવમાં વેચીને પછી એમાં બિલ્ડિંગ કે ફેક્ટરી કોઈ બી બની જાય એમ. એટલે ખેતીની જે ઉપજ છે એ તો ઓછી થવાની ને એમ.
ચિંતાનો વિષય.
ચિંતાનો જ વિષય ને દરેક માટે.
તો કટ ટુ કટ ટાઈમ હોય છે અને આ રીતે નોર્મલી બધા કોઈ જોબ પર જાય છે, કોઈ ક્લાસમાં જાય છે અને બસ આ જ રૂટીન છે અમદાવાદનું મેટ્રોનું. પણ સરળતા થઈ છે અને આ સરળતા વચ્ચે મેટ્રો પરથી એ બતાવવાનો પ્રયાસ કર્યો કે રોજ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ અને લોકોમાં કયા મુદ્દાઓ ચર્ચામાં છે.
અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પર એવી જગ્યા અટલ બ્રિજ, જ્યાં અચૂક મુલાકાતી મુલાકાત લે. થોડો બપોરનો સમય છે, અવર જવર ઓછી છે, પણ ગુજરાતી નહીં, અહીંયા એક મહારાષ્ટ્રથી આવેલું ગ્રુપ મળી ગયું છે અને તેમની સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું, કેમ કે દેશની રાજનીતિની પણ એ નસ મળશે અથવા તો ત્યાંની રાજનીતિમાં કોણ શું માને છે. સર, આપ મહારાષ્ટ્ર में कहाँ से हैं?
चंद्रपुर के।
चंद्रपुर मतलब डिस्ट्रिक्ट चंद्रपुर। कौन सी लोकसभा सीट पड़ती है?
डिस्ट्रिक्ट चंद्रपुर। और ये वरोरा।
नहीं, आर्नी are, Arni Chandrapur.
नहीं नहीं।
Okay, अब हम क्या करते हैं, हम जनता के बीच में जाते हैं और जनता की सुनते हैं। हर एक चुनाव में नेता बीच में नहीं होता, सीधी बात होती है। तो क्या चल रहा है देश में माहौल, अभी इलेक्शन आ रहा है?
देश का माहौल तो ऐसा है, हमारे इधर सुधीर मुनगंटीवार जी प्राइम मुख्य ये पालक मंत्री थे, उसको सीट सीट मिली है। वो अभी कांग्रेस वाले से फाइट देगा। पिछले वक्त कांग्रेस की सीट आई थी, मगर ये टाइम सुधीर मुनगंटीवार जी होने से वो सीट आएगी।
महाराष्ट्र में ओवरऑल माहौल क्या? वहाँ नहीं, वहाँ तो सरकार यार पीछे के दरवाजे से सरकार बन गई।
हाँ, तो उसके बारे में कैसा थोड़ी सी नाराजगी ये है कि मोदी जी ने ई डी लगा के सब लोगों को तोड़ फोड़ पक्ष कर दिया, तो थोड़ी सी उसकी नाराजगी हो सकती है।
तो मतलब ये जनता का जो विपक्ष आरोप लगाई रही है क्या सच्चा है, ई डी का और सरकारी एजेंसी का उपयोग दुरुपयोग?
नहीं, जैसे कोई एक आधा एक आधा आमदार मिनिस्टर अगर वो उसमें जाता है बी जे पी में, वो अच्छा बन जाता है, और कांग्रेस में है, शिवसेना में है तो वो बुरा है, बदमाश है, उसको तोड़फोड़ करके मोदी जी ने ये नाटक किया, अच्छा नहीं किया।
नहीं, मैं मैं ये समझना चाहता हूं कि देश की जनता इसको किस तरह से ले रही है।
बाकी नहीं, देश की जनता के बारे में मोदी जी पावरफुल है। ये
नहीं नहीं, इन सब चीजों के आज की राजनीति में जो ये होती है ना कि सत्ता के लिए आप कुछ भी कर लो चलेगा, तो देश की जनता के तौर पे, एक मतदार के तौर पर आप कैसे देख रहे हो इस चीज को? सही है लोकशाही के लिए?
नहीं, लोकशाही का ये हिसाब से बराबर नहीं है।
इस साल चार सौ पार सीट जीत जाएंगे मोदी जी ने।
इसलिए मतलब तोड़फोड़ की?
को तो वो बात सही नहीं वो है, लेकिन वो महाराष्ट्र की बात है, लेकिन सब जो स्टेट की बात किया तो अच्छा है वो।
है क्या नहीं? वो जो उद्धव ठाकरे ने जो किया उससे बराबर बराबर से ये भी किया, ये कोई बड़ी बात नहीं है। लेकिन मोदी अच्छा है और मोदी पाँच साल और रहने को होना, चार सौ पार।
ओके, चार सौ बार। लेकिन वो बात होती है ना कि ऐसे ही पहले लगते कि ऐसे ही आरोप लग रहे हैं। पहले आप ईडी की रेड पड़ गई, सीबीआई की रेड पड़ गई, नोटिस निकल गया और रातों रात पार्टी बदल ली, तो वॉशिंग मशीन में धुल जाते नेता। हाँ? धुल जाते हैं।
वो तो भैया होने वाला, वो कांग्रेस की सरकार में भी वैसे हो रहा था, होता था ना, ऐसी कौन सी बड़ी बात है।
हाँ। अच्छा, कब हुआ?
वो मेरे ख्याल से इंदिरा गांधी जी से हुआ था। वो मोदी वही चला रहे, ऐसी कौन सी बड़ी बात है,
मतलब आप ये बोल रहे हो कि मोदी जी इंदिरा गांधी के रास्ते पे चल रहे हैं?
चल रहे हैं,
इंदिरा गांधी के रास्ते पे चल रहे हैं,
ऐसा नहीं है, लेकिन इस साल का जो माहौल है उसी तरफ से चल रहा है वो,
मतलब कांग्रेस के रास्ते पे चल रहे हैं।
ऐसा नहीं है।
मतलब मजबूरी बन जाती है, मतलब जो सत्ता में आते हैं मजबूरी बन जाती है, तो देश बदला कैसे?
आती है तो मजबूरी बन जाती है।
तो नारायण देश बदल रहा है।
देश तो बदल गया भैया, दस साल का हिस्सा मांग रहे हैं और पाँच साल दे दो मोदी जी को, बाद में पूछो। हाँ, कैसा और पाँच साल।
और पांच साल और और ये नहीं, मुझे ये बताइए, बीच में ये कि महाराष्ट्र में ना सब किसानों की भी बात होती है, यहाँ पे भी बात होती है।
हाँ।
तीन साल से आंदोलन, सबसे ज्यादा आत्महत्या है सरकारी आंकड़े के हिसाब से। वैसे दो हज़ार सोलह में तो सरकार ने आंकड़े देने बंद कर दिए। किसानों की आत्महत्या महाराष्ट्र में होती है। तो अभी जो किसान मांग रहे हैं, सरकार क्यों दे नहीं पा रही है?
वो पता ये बताए बताए ना फिर।
नहीं, आप किसानी से नहीं जुड़े हो?
नहीं तो किसानों के लिए कोई भी सरकार आने से जो उसकी एक पैटर्न बनी है काम की, और वो निसर्ग पे अवलंबित है, तो उसके मान से वो उसका डेवलपमेंट नहीं होता। नहीं उसके कोई फसल होती है उसको भाव नहीं, एकाधिकार पद्धति से भाव बांध के चाहिए। अब देखो कपास का भाव पाँच हज़ार से शुरू हो गया, अब ये सात हज़ार तक चले गया। यानी जब माल का किसानों की तरफ से चले जाता व्यापारी लोगों की तरफ, उसके बाद में भाव बढ़ जाता है। ये क्या पॉलिसी है? तुम एक एकाधिकार उसका रेट ठहराओ, उससे कम नहीं लेना। हाँ, तो ऐसे ही इससे एक किसानों को लोग सपोर्ट मिल जाएगा। और ये जो फुकट का अनाज दे रहे, फुकट की योजना दे रहे, वो बंद होना चाहिए। कुछ कुछ हाँ, जो भी जो भी है कुछ कुछ जैसा अभी
ये अस्सी करोड़ वाला नहीं, ये तो पांच साल के लिए बढ़ा दी ना।
नहीं नहीं पाँच साल इसलिए वो पाँच साल क्यों बढ़ाए तुम? लोग इतने भूखे हैं क्या इंडिया में? नहीं है, कोई जरूरी नहीं। जरूरी है उसको दो तुम, जिसको जरूरी है खाने को अनाज नहीं मिलता, पैसे नहीं, उसके सस्ते में देना है, आप उसका रिजनेबल रेट ले दे दो उसको। मगर अस्सी परसेंट लोगों को तुम फुकट का अनाज बांट रहे, उससे लोग हलाल हो गए ना, अबे निष्काळजी कर रहे, काम में आते ही नहीं।
चाचा ने कहा कि मोदी जी ने काम किए तो फिर पैसे बांटने की क्या जरूरत है?
तो वो सही बात है नहीं उनकी।
हाँ
जब इतना आप काम काम कर रहे हैं, कोई मतलब नहीं पैसे बांटने का।
हाँ
लोग सोचेंगे ना कि क्या कर रहे हैं क्या नहीं कर रहे हैं, लोग गरीब किसानों को मालूम हो जाए।
हाँ और दूसरी चीज ये मुझे आप बताइए कि मतलब एनसीपी टूट गई, शिवसेना टूट गई, महाराष्ट्र की जनता के सही मूड क्या है?
हाँ,
क्योंकि महाराष्ट्र के ऊपर सब कुछ टिका है, अभी इलेक्शन में कभी कैंडिडेट जाहिर किए नहीं कि इंडिया गठबंधन में सीट शेयरिंग का हो रहा है। खरेखर मसला क्या है? मतलब सभी की नजर, गुजरात की नजर भी महाराष्ट्र में,
बराबर है, सही बात है।
जनता का मूड क्या है महाराष्ट्र में?
जनता का मूड क्या है, अभी तो ई डी चालू हो गई है, जो जो नेता है सब इधर भाग रहे हैं। अब करे तो क्या करे, जाना है तो कहाँ जाना है? जाना है तो यही काम है कि जाना है तो बीजेपी में जाना है, बस वही बाकी बाकी बचा है। काम तो कर नहीं सकते, अगर विपक्ष में रहे तो कौन सा काम होने वाला है, कोई नहीं होता। अगर थोड़ी सत्ता हाथ में रहेंगी तो जनता को भी हम दिखा सकते कि ये काम मैं कर रहा हूँ करके, इसलिए वो तो थोड़े जाना चालू कर दिए फिर।
आपकी क्या प्रतिक्रिया राहुल गांधी के बारे में, जो अभी एक राहुल गांधी पार्ट टू की बात, जो पद यात्रा की और उसके बाद जो न्याय की बात करते हैं या फिर उन लोगों की बात करते हैं जो तबका छूट गया है, मतलब ये क्या बदलता हुआ पॉलिटिक्स है या फिर आज के दिन में सही में परिस्थिति ऐसे ही हो गई है कि जो नेताजी है ना, जो नेता वो जमीन पे नहीं है, ऊपर है, जमीन पे आना पड़ेगा, क्या ये मैसेज देने का प्रयास है?
नहीं, जमीन पे आना पड़ेगा तो जमीन से ही चल रहा।
नहीं नहीं, बाकी ओवरऑल पॉलिटिक्स की बात कर।
नहीं नहीं, वो, वो नहीं नहीं, मैं क्या बोलता हूँ को पिक्चर में वो भी आना चाहते हैं राहुल गांधी। अभी उनकी मैच्योरिटी कम है, संसद में काम करता है, कुछ प्रश्न उठाता है, मगर ये कैसा अभी मोदी जी का जो बोला बाल है उसमें कोई दब गया है। कुछ दिनों के बाद में, पाँच साल के बाद में ये सब नाराजी नाराजी नाराजी। तुम कितना भी अच्छा करो, आज की जनता में नया तरुण पीढ़ी है, वो तो जल्दी परिवर्तन हो जाता उनमें, जल्दी परिवर्तन है, वो किसी की नहीं सुनते।
મહારાષ્ટ્રની જેમ ગુજરાત હોય, દરેક રાજ્યના અલગ મુદ્દા છે અને દરેક માનસ પર એ સવાલ હોય છે કે સાહેબ સત્તામાં જાઓ છો, કોઈ પણ સરકાર હોય, અમારા માટે શું કરો છો? જે મુદ્દા અમને સ્પર્શે છે, શું એ મુદ્દે પ્રામાણિકતાથી કામ થાય છે કે પછી પક્ષ પલટો તો દાગ ધોવાઈ જાય? કેમેરા પર્સન સરવર અલી સાથે પ્રવીણ આહિર, GSTV, અમદાવાદ.